19મો સૈકો એટલે 1883ની વાત કહેવાય છે કે આપણે ત્યાં પશુપાલન જે છે એ જ મોટા મોટો સારો ધંધો હતો, હજી સુધી છે તો તે દી તો હોય જ ને. પણ સનાતન પરંપરાને જાળવવી, સનાતન પરંપરાને હાચવવી, મહેમાન ગતિ હાચવવી, ઘર હાચવવું, ખાનદાની હાચવવી, કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ જોવાય, કેમ જોવરાવાય, કેમ હહાય, કેમ અહાવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ જીવાય, કેમ મરાય, એ પરંપરા આપણી પાસે શીખવી પડે. એ પરંપરા જાળવવા વાળો પરિવાર અને એવા જટા બાપા ખાંભલા કરી અને કુંતલપુર આજનું જે કાંતરોડી, અને એ જટા બાપા ખાનદાન માણસ, નાચમાં પણ જ્યાં જાય ત્યાં જગ્યા થઈ જાય. જટા બાપા ખાંભલા મરદા મર્દ માણસ, આવકારા વાળો માણસ, પાંચમાં પૂછાતો માણસ, પોતાને દીકરા, લીલી વાડી આડી બધું સારું, પણ આશા બધાની અમર છે, મલકાય આશામાં મતી. એવા પાંચમાં પૂછાતા માણસ જટાપા ખાંભલા, પણ આશા બધાની અમર છે, મલકાય આશામાં મતી, જગ જીવ તે જાણે નહીં ગોવિંદની શું છે ગતિ. પરમાત્માની શું ગતિ દુનિયા જાણતી નથી. એમને ઘેરેથી એમ કહેવાય છે કે જોમદે બેન એમને ઘેરેથી એમનું અકાળ મૃત્યુ થાય છે. પોતાના દીકરાઓ હતા પણ અકાળ મૃત્યુ થાય છે. પછી માણસ એકલો પડી ગયો એવું લાગે, મહેમાન વાળું ઘર પણ એને પછી મજા નથી આવતી, પોતાની અર્ધાંગના વહી ગઈ, એટલે મહેમાનોને એ પ્રમાણે હચવાતા નથી, અંદરથી માણસ જાણે ભાંગી પડ્યો હોય એને એવું લાગતું હતું. અને એમાં એકવાર ઘટના બને છે, દીકરાની વહુ આવી ગઈ છે, દીકરો જે છે પોતાનો એ દીકરાની એ વીણો નામનો દીકરો, વીણા નામનો, અને વીણો બહુ સંસ્કારી દીકરો હતો, બીજા દીકરા હતા સંસ્કારી, પણ એમને ઘેરેથી બાઈ જે પરણીને આવેલી, એટલે દીકરાની વહુ જે આવેલી, જટાપા ખાંભલાના દીકરાની વહુ, વીણાની વહુ, એ થોડીક બાઈ બટક બોલી હશે એવું કહે છે, બટક બોલી. અને બાપાને ખાવા દે તો એ ટાઢો રોટલો થઈ જાય ત્યારે દે, અને બાપાને તો એમના જ્યારે ઘરના હતા ત્યાં સુધી તો એટલા સુખી, ગરમ રોટલા સિવાય ખાય નહીં. અને એમાં એને ટાઢો રોટલો દે એટલે એક દી બાપાએ ધીરેક દિન કીધું, ઓહરીમાં કે ખાતા ખાતા કીધું કે થોડો ગરમ રોટલો વહુ બેટા દેતા હો તો મારે સારું રહે, થોડુંક હવે દાંતે અમુક પડી ગયા છે, થોડીક ઉંમર કહેવાય, ઓમ નરવાય હારી, પણ ખાવામાં થોડો ગરમ રોટલો. એટલે બટક બોલી બાઈ, દીકરાની વહુ, વીણાની વહુ એમ બોલી કે બાપા જે દે એ ખાઈ લેવાય, નકર લગ્ન કરી લેવાય. હા, આવું બોલી. કોઈ સોઘડી એવા પાકતા હોય છે, નકર આપણે માયનામ ન આવે કે આવું બોલે, આપણી બાયું તો મહેમાનોને રોટલા ખવડાવે. પણ અમુક માણસ સોઘડીએ પાકે. તમે ઘણી જગ્યાએ જોજો, બે ભાઈઓ હગા હોય, એક ભાઈ કેવો હોય ને બીજો કેવો હોય, આપણે એમ થાય એક બાપના દીકરા છે બે, આટલો ફેર હું કામ, પણ સોઘડીએ ઘણા કામ કરે. અમુક સોઘડીએ પાકી જાય. હા, તો એ વાતું જ આવવા દ્યો. અને એ તો પાછા વારસામાં આવેલા હોય. આપણે શું છે, કાકો આપણો ખરાબ નીકળે તો એ વારસામાં આવ્યો છે, એ તો કઈ કોઈ એમાં આપણું કઈ હાલે તો નહીં.
એમાં બાઈએ એવો શબ્દ કીધો, પણ કુદરતને કરું ઘટના એવી બની, બરોબર વીણો બારગામ ગયેલો, એ ખડકીમાં દાખલ થાય ફળિયામાં, અને આ બાઈ શબ્દ બોલી એની પત્ની, એટલે એ વીણો સમજી ગયો, સમજી તો ગયો, બાઈને તો જે કહેવાનું છે એ કીધું, પણ દીકરા કોને કહેવાય એ વાતે આ સાક્ષીપુરે ખાંભલા પરિવારમાં વીણાને ઘા લાગી ગયો. હાય હાય હાય, ડાહ લાગી, અરે વો ચમકે જૈસે પામ ફીરો નીજ ખેર અંગારો. મારા બાપની આ દિશા, મારા બાપને મારી પત્ની આ બોલે, પણ આબરૂવાળું ખોરડું હોય, વધારે કાંઈ દેખારો થાય, વધારે કાંઈ મારે ઓલું થાય તો પાછી એ કોક વાતું કરે, કહેવાનું છે એ કહી દીધું હોય જે થયું હોય તે. પણ એક વાત કહી દઉં કે દીકરો કોને કહેવાય સાહેબ, એને હક ન થયું. આ દેશની ધરતીમાં કેવી ઘટનાઓ બને છે તમે જોજો. આજે ઘણા દીકરા બાપને હામાં બોલવા માંડે, ન કહેવાનું કહી દે છે, એને ખબર પડે. એ વહુ એક એટલો શબ્દ બોલી ગઈ કે કાં તો ખાઈ લેવા જોઈએ ટાટા, નકર નવા લગ્ન કરી લેવા જોઈએ. આ શબ્દ બોલી બાઈ, જે સોગડીએ જે કાળે એને બોલાવી છે તે દીકરો આવી ગયો, એટલે બાઈનો પતિ આવી ગયો, સાંભળી ગયો અને એને લાગી આવ્યું, ભાઈ આ હા હા હાય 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 હાય, આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પાતું નથી, છતાં ઊભા છો મૂર્ખ આશા ધરીને, અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. મારી પત્ની આવું કે, મારા બાપને આવું કે, મારા બાપ ઉપર માછલા જોવે. અને ભાઈ હાંડડી તૈયાર કરી ભાઈ, હા હા હા, હાંડડી તૈયાર કરી, હાંડડી માથે સવાર થઈ નીકળ્યો. બાપાએ કીધું બેટા ક્યાં જાશો વીણા? કે હવે બાપા પાછો આવીને કે ક્યાં જાઉં છું, મારો વડવાળો લઈ જાય ત્યાં જાઉં છું, મારી સિકોતર ને ચામુંડા લઈ જાય ત્યાં જાઉં છું. અને હાંડડી ઉપર સવાર થયો, પણ જકા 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 હાંડડી જાણે મનની હૃદયની વાત કળી ગયો એવું એને લાગતું હતું. આજ હાંડડીને ખબર પડી કે મારો ધણી આજ જાય છે, કંઈક સારા કામે જાય છે, મારો ધણી આજ જાય છે, એ કંઈક અદ્ભુત કામ કરવા માટે જાય છે. એ જકા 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 કુંતલપુરથી કહેવાય છે હાંડડી ઉપડે અને વાંકાનેરના આંગણે આવીને ઊભી રહી. અને વિહા હરણ નામના જેને કહેવાય એ રબારી હો, એ એવો ખાનદાન હતો. ખાનદાની તો અંદરની વસ્તુ છે ભાઈ, એ એમનેમ ન આવે. હા, એ મર્દ મર્દ સીજ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ઇંગરુ દે, મર્દ કો મર્દ બચાવે, ને ગહરે સાંકરે કામ. બથમાં ભરીને ભેટી પીડો એ વીણાના ને વીણા ખાંભલાને ભેટી પીડ્યા. કોણ? વિહા હરણ. અને ભેટી પીડ્યો, આવો આવો મારો બાપલિયો. આની જ મજા છે સાહેબ. અને હું તો યુવાધનને કાયમ કહું, મિત્ર રાખો, ખારા પાસે બેહવા જાવ ને તો મરદાઈ જેનામાં ઠાહી ઠાહીને ભરી હોય, ખુમારી ભરી હોય, રૂપિયા ન હોય તો કાંઈ નહીં, એની પાસે બેસજો. બાકી કરોડપતિ હોય ને ગબી જેવા મોઢા કરીને બેઠા હોય, હમણાં બધું સરખું નથી ચાલતું, એના પાસે જાતાય નહીં રાકાઓની પાસે. હા, એ શું આપણને કરી દેવાના હતા, એની શું વાતો કરવી? જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવી અને ઇન્સાનની ઇજ્જત રાખી છે, એની પાસે બેહાય.
હા, હું એક આહ ભરું તો તારા આસનને પણ ડગાવી દઉં ભગવાન, પણ મેં મારા બધા આહને દબાવી અને તારા ભગવાનની ઇજ્જત રાખી છે. એ મેં મારી આહ બધી દબાવી અને ભગવાનની ઇજ્જત રાખી છે. મારું નાવ ડૂબે છે મજધારે તે પર ના હસો તટના વાસી, મેં મારું નાવ ડુબાડી દરિયામાં અને તુફાનની ઇજ્જત રાખી છે, દરિયાના તુફાનની ઇજ્જત રાખી છે. આવો વિહો હરણ અને આ બાજુ વીણો ખાંભલો બે મળ્યા. જે માતાજી આવો પધારો પધારો. બેહા અને કહુંબો તૈયાર કર્યો. કહુંબે કેસર ગળે, લવિંગા હુંદી લાળ, એલચીની ઓગઠ વળે, સો લુણી ખુમાણ. એ કહુંબો તૈયાર કર્યો. અમલ અટંકા નવ લિયા રણપે ધર્યો ને રોસ સરપે ધર્યો ને સેહડો ને પિયો ને ચંબળ પોસ. કહુંબા એ વખતના હતા હો. ત્યારે યુદ્ધમાં જવું પડતું, ઘા લાગે એની અસર ન થાય એટલે અટાણે વ્યસનની કાંઈ જરૂર નથી, છેટા રહેજો વ્યસનથી. હા, અટાણે હા મોજ મોજ છે આપણે બધાય. માવા ખાઈ ખાઈને મોઢા ખુલતા નથી ઘણા. આમ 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 આંગળી આપણે ચાર આંગળી આમ નાખીએ એમ ઈ ન નાખી શકે, બે આંગળી આમ ખાતો હોય તો આમ કોળિયો લેતો હોય. 25 વર્ષની ઉંમરને કોળિયો આમ ધીરે ધીરે આમ કરીને આમ ધક્કો મારે, આપણને એમ થાય કે આને કઈ સરહદ માથે મોકલવા, એને તો પૂરું કરી દીધું હાવ. માફ કરજો મને કાંઈ ખાતા હોય તો કાંઈ કાંઈ હું આમે બહુ ઊંચા માણસ ને એ ખાતા હોય ને એવી વાત નથી, પણ થોડુંક ઓછું કરી નાખો. અમારે હું તો હવે મારા વગાડવાળા નથી માનતા ને તમને કેવું એ અઘરું થોડું. બીજા ઘણા માની ગયા, આ નથી માનતા. મુકેશ એકવાર મૂક્યો તો અમારા મુકેશભાઈ 15 દી સુધી ન ખાધો માવો. મેં કીધું ખાતો નહીં, આમને તેમને મુકાવી દીધો. 15 દી મને ફોન આવ્યો, કામ આવો, એ કે ખાવાનું રજા આપી દો, નકર પ્રોગ્રામ બંધ કરી દેવા છે. મેં કીધું કાં? એ કે મારા ઘરને મારું ઘર કયું છે એ નથી જડતું મને, એવો મગજ થઈ ગયો છે કે. અને ગાડી એ કે ચાલુ હતી તોય સેલ્ફ મારતો હતો, એ કે મગજ કામ કરતો નથી. મેં કીધું તો તું તારે બુકડા ભર્યો, હવે બીજું તો શું થાય તારું હવે. અને હું એ કહું ખાતા હોય ન મુકાય કાંઈ મને વાંધો નહીં, પણ હવે નવાને તૈયાર ન કરતા. 20 વર્ષના 18 વર્ષના જે તૈયાર થાય. પણ ખેર હું મૂળ વાત ઉપર આવું. કહુંબો તૈયાર કર્યો. વિહા હરણ નામના ઈ બારીએ કહેવાય છે, કહુંબો વાંકાનેરમાં તૈયાર કર્યો. પણ કહુંબો કેવો હતો? બિલ્લી જો પીવે તો શ્વાન હુંકો પ્રાણ હરે, અને બકરી જો પીવે તો મારે બન રાજકો, મૂર્ખ જો પીવે તો હજાર અનાજુ કી મોટ મારે, અને ગધા જો પીવે તો મારે ગજ રાજકો. એવો કહુંબો, બિલ્લી જો પીવે તો શ્વાન હુંકો પ્રાણ હરે, અને ચીડિયા જો પીવે તો માર દેવે બાજકો. એ કહુંબો તૈયાર કરીને કીધું કે લે લે વીણાભાઈ કહુંબો લે બાપ, કહુંબો નહીં લો આજે. હે કે આજ કહુંબો નહીં લો? અરે મારો બાપલિયો કેમ નહીં લે? તારા જેવો મહેમાન મારા આંગણે આવ્યો હોય ખાંભલ્યો અને કહુંબો ન લે એ બને કે પેલા વચન દે ને તો કહુંબો લો. હે કે એક વચન દે, કે મરદને વચન જ હોય. તો કે એમ નહીં, માથું માગ તો માથું ન આપી દઉં તો હું રબારી નહીં. ભલા માણસ શું વાત કરે છે? હે કે માથું માગ ને માથું ન આપી દઉં તો હું વિહો હરણ નહીં. કે માથા તો આપવા હેલા છે, તારું કાળજું માગવા આવ્યો છું. હા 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 હા, માથા આપવા હેલા છે, કાળજું જોઈ છે. અને વિહો હરણ સમજી ગયો. મજા જોજો, કારણ કે દીકરી કાળજું કહેવાય.
કાળજાનો કટકો કહેવાય કે સનાદે તારી દીકરી છે ને સનાદે, હા એનું માગું લઈને આવ્યો છું. એમ સારી વાત, તમારા જેવું ખોરડું, પણ કોના માટે? કે મારા બાપ માટે, જટા ખાંભલા માટે. હે કે મારા બાપ માટે માગું લઈને આવ્યો છું. પેલા તો હેરડો પડી ગયો, પણ જટા ખાંભલાની ખાનદાની આંખ બંધ થઈ ગયા અને વિહા હરણની આમ આંખ બંધ થઈ તા તો ઈ પડકારો, ઈ મુછડિયું, ઈ ખમીરાત, ઈ અમીરાત, ઈ પાઘડી, ઈ આવકારો, ઈ ખમીર, ઈ જમીર નજરની સામે તરવા માંડ્યું. મારો બાપલિયો, મારો વિહામો, આવો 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 ને ઈ મહેમાન ગતિ. અને ઈની ક્ષણે કહી દીધું કે મારો બાપલિયો સાંભળી લે, વીણા વીણા ખાંભલા, તારા બાપનું માગું લઈને આવ્યો હોય અને આજ મારી દીકરી સનાદે તારા બાપને જો ન પરણાવું તો હું રબારીનો દીકરો નહીં. ભલા માણસ, એમાં બીજી વાત ન આવે. હા હા હા, કઈ ખાનદાની છે? તેથી ખોરડા જોવાતા હતા, ખોરડા, રૂપિયા નહીં. રૂપિયા ખરાબ વસ્તુ નથી, રૂપિયા હોય ને જોઈને જ દેવું દીકરી, પણ ભેળી ખાનદાની જોવી હો. હા હા હા, કારણ કે ખાનદાની નહીં હોય ને તો એ શું દિશા થાય છે એ આપણને ખબર છે. ખોરડાની ખાનદાનીઓ આપણે ત્યાં એ આ મૂળ છે. દુનિયાએ જે હળી કાઢી છે બાપુ, એ પાછી વળી છે ને તેની આપણે ભલે વાહે હોય, ખાલી આમ ફરવાનું છે, એ બધાય વાહે થઈ જવાનું. હા, કારણ કે પરંપરા આપણા ઉપર સંશોધનો કરે છે વૈજ્ઞાનિકો અત્યારે. હા, એ તમને કહી દઉં, કારણ કે આપણી પાસે બધુંય છે, બસ ખાનદાની જળવાય અને એની સાથે વિજ્ઞાન અપનાવો, ખૂબ ભણો. તમે તમારે ઇંગ્લિશ શીખો, બટબટાટી બોલાવો ઇંગ્લિશમાં, એ તો સારી વાત છે. ઇંગ્લિશ પાવરફુલ હોય તો એના સન્માન કરો સમાજમાં, એ કાંઈ નાની વસ્તુ નથી. પણ આપણું ભૂલી જાય ને એનું અપમાન કરો. નીકળે સમાજ બમાજ ઠીક, હવે બધું એકચ્યુઅલી એમાં કાંઈ એને કંઈ તું નીકળે, એ તો હકીકત છે કે નહીં? હા હા, એવો ઘણા ખોટા ભાર લઈને બહુ ફરતા હોય. એક જણો જાત્રાએ નીકળ્યો ને, જાત્રાએ તો જાત્રાએ આપણે ઘણા કેવા ભાર લઈને ફરે એનો દ્રષ્ટાંત આપું. જાત્રાએ જવા નીકળ્યો તો ખાટલો ભેળો લીધો, માથે ખાટલો ને કટુક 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 હાલ્યો જાય, ખાટલો ભેળો. 6 કલાક હુએ ને 18 કલાક ઉપાડે, 6 કલાક હુએ 18 કલાક ખાટલો ઉપાડે. કોકે કીધું કે આ શું છે આ ખાટલો ભેળો? તો કે મને એકચ્યુઅલી બીજાના ખાટલે નીંદર ન આવે. તો કે 6 કલાક હું 18 કલાક, હા એ તો મને એલા નીંદર. એમ આપણે કેટલાય સમાજમાં આવ્યા છે, હું એ 6 કલાક ને 18 કલાક ખોટા ખાટલા અહમના, હું આમ છું ને હું કરું એ થાય ને કેટલાય ખાટલા લઈને ફરે છે, એને ખબર જ નથી. ખાટલો લઈને જતો તો વિચારી ભૂંડું લાગે, પણ એવા હોય ઘણા. હવે સાંભળજો, મૂળ વાત ઉપર આવું. ટૂંકમાં વાત કરી તો એણે કીધું ઘડિયા લગન, ઝટ ઝટ હક પણ ઘડિયા લગન, આજને આજ લગન આપી દે અને હું ઘરે જાઉં એટલે તરત તમે જાન લઈને પાછા આવી, મારા બાપને મારે પરણાવવો છે. આ હા હા, કારણ કે એને લાગી આવ્યું આવા દીકરા ક્યાં મળે સાહેબ, મારા બાપને પરણાવો. ને ટૂંકમાં પાછી હાંડળી રાજી થઈ નીકળી ત્યાંથી, ચોખાન કંકુ ભેળા લઈને નીકળી. આ એ વખતની પરંપરા જાણો છો, ચકા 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 વહેલું આવે ઘર. ઘરે આવી બાપને વાત કરી, બાપ ઊભો થઈ ગયો.
જટા ખાંભલા બાપા ઊભા થઈ ગયા. શું કામે? એને લાગી આવે ને ડાયો માણસ. અને કે અરે તું બેટા શું વાત કરે છે, તને કાંઈ બોલ ભાન છે? કે બાપુ મારા હમ ને માતાજીના હમ, એમાં બીજું આવે જ નહીં. હવે ઠાકરના હમ દઈ દીધા, વડવાળાના હમ છે, તમારે લગ્ન તો કરવાના છે. એ ઠાકરના હમ દઈ દીધા. બાપો કાંઈ બોલ્યો નહીં. એ ભાઈ બુઢો વરરાજો થયો, ભાઈ હો તૈયાર થયો. એ પાઘડી એ વરરાજો તૈયાર થયો. ટૂંકમાં વાત કરું તો જાન નીકળી. એ વખતે તો આપણે હાંડિયા ઉપર ને આપણા સમાજની વધારે જાન ગાડા ને હાંડિયા ઉપર એ જાન નીકળી. કુંતલપુરથી જાન નીકળી, કાંતરોડથી જાન નીકળી. મધરા ગીતો ગાવાતા જતા છે કે તમને ખમારે એ ઢોલરિયા પિયારો છે દે, જટા ખાંભલા તમને જતન રે. ધાનણીયું ગીત ગાતા હતા એ જાજેરા પિયારો છે દે. અને કોઈ બેનો એવું ગાતી હતી કે જટાભાઈની અમિયલ ભરેલી આખડી રે, ખાંભલા ભાઈના લવિંગ હરીખડા નેણ, વરરાજા તમારે ને તોલે બીજું કોઈ ના આવે રે, વરરાજા તમારે તોલે બીજું કોઈ ના આવે. જાન નીકળી ટૂંકમાં, અને આ ખારા વિસ્તારમાં જાન નીકળી. ધીરે ધીરે હાંડડીયું વયું જાય છે, જાનૈયાઓ આનંદ કિલોળ કરતા જાય છે, ગીત ગવાતા જાય છે. એમાં દુધઈના પાદરમાં ઢોલ વાગ્યો. જે લગન ભેગો ઢોલ વાગતો જતો તો એ ઢોલ લગનનો વાગતો હતો, પણ અહીંયા તરઘાયાની દાંડી પીડી દુધઈના પાદરમાં. તરઘાયા ઢોલ જે કહેવાય એ યુદ્ધનો ઢોલ હોય. તરઘાયાની દાંડી હંભળાણી, રડી બિબાંગ ધૂમ, રડી બિબાંગ ધૂમ, રડી બિબાંગ ધૂમ. એ હંભળાણી. હંભળાતાની હારે તો વીણો જે છે એમનો દીકરો, એના કાન પેલા સમક્યા. કાન સમક્યા એટલે વિચાર થયો, હાંડડી માથેથી કૂદકો મારીને ઉતર્યો. એ હાંડડી માથેથી કૂદકો મારીને ઉતર્યો ત્યાં બાપની નજર પડી ગઈ. એટલે બાપની પડી શું છે? તા પડકારો હંભળાણો, ગાયુને વાળી જાય, યવનો ગાયુને વાળી જાય, દુશ્મનો ગાયુને વાળી જાય, ધણને વાળી જાય, ખારામાંથી વાળી જાય, ધણને વાળી જાય, બચાવો ધર્મને બચાવો, માવડીયુને બચાવો. એ ધર્મને બચાવો, માવડીયુને બચાવો, એ અવાજ સાંભળ્યો. કીધું બાપુ તમે હવે પરણી આવ્યો અને હવે હું સંભાળી લઈશ ગાયુંને, દુશ્મનો કેમ વાળી જાય છે એ હું જોઉં છું. અને બગાત વરરાજાની જે તરવાર હતી, તરવાર હતા હાંડડી માથે કૂદકો માર્યો બુટે ભાઈ, આ હા હા. એ કૂદકો મારીને હેઠે આવીને કીધું પરણવાનું તો મારે ત્યાં ધરાર તૈયાર કર્યો એટલે હું જાતો તો, હવે તો અપ્સરા એને માંડવે વરમાળા પહેરું તો માનજો હું જટો ખાંભલો પહેરું, ભલા માણસ બીજી વરમાળા હોય નહીં હોય.
અને ગડગડતી દોટ મૂકી ભાઈ, જુવાનિયાઓ વાહે રહી ગયા ભાઈ હો. જો સડી સોળ હડેરાટી બોલતી જાય, દોટ મૂકીને પડકારો કરે કે કૂતરાઓ, ગાયું માતાજીને કેમ ભાઠા મારો છો, મોઢે ફીણ આવી ગયા છે ગાયુંને. અને ઓલા તો જાજા બધા હતા વાહે, બીજા ઘણા યુવાનો કહેવાય છે કે વિહક જાણા, પણ ઢોલી બોઘો ઢોલી જે હતો ભાઈ, આ હા વાલ્મીકી સમાજનો ખમા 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 બોઘો ઢોલી ફરંગટીયું મારતો જાય ઢોલની હો ભાઈ, ઢોલની ઓય વાલ્મીકી સમાજનો માણસ છે, કૂદકો મારીને ફરંગટી મારે અને ઢોલ વગાડે, અને ઢોલ વગાડતો જાય. અને અહીંયા હુરાતન ચડ્યું ભાઈ, એ ખાંભલા બાપાને હો ભાઈ હુરાતન ચડ્યું. કંઈક બીજા જુવાનો આવ્યા, એ જુવાનો અહીંયા બોઘો ઢોલી અને બહાટ્યું જેને કહેવાય, મીંડા તરવારીની લાકડીઓની બોલાવા, દુશ્મનો જાજા હતા, તડાબડી બોલવા મંડાણી, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા જીવ દેવન દાન મેપન મોખડો હનુમાન ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ હાઈ કટાંત ભાઈ ભોમ ભોમ હઈ પેન પલેન્ટો પૈ કટંત કર લેરો. આ બાજુ સિકોતર ને ચામુંડા એમ કહેતી હતી કે આજે આજે જો મસ્તક જટા ખાંભલાનું પડે અને એનું લોહી હોય અને એના ખપર આજ ભરાય તો માનજે ચામુંડાએ ફેર્યા છે. ભલા માણસ એ તૈયાર શક્તિ થઈ ગયો. પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારણી, તૃતીયમ ચંદ્રઘંટા, ચતુર્થમ કુષ્માંડા, પંચમી સ્કંદ માતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાળરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. ભૈરવીઓ તૈયાર થઈ ગયું, મંડા લડવા યુદ્ધ કરવા, કંઈક ઘા લાગ્યા, આંતરડા બહાર નીકળ્યા, જટા બાપાના ઈ ખંભે નાખ્યા, કંઈક ઘબરાઈ ગયો, કંઈક ઘા પડ્યા. દુશ્મનોને ખબર પડી કે આ કાળ ખાઈ જવાનો આપણને, કંઈક મરાણા, કંઈક ભાગી ગયા. આ બાજુ ઢોલી બોઘો ઢોલી ઢોલ વગાડતો તો એને છેલ્લે લાગ્યું કે હવે મારે ઢોલની જરૂર નથી. એ આમ કરીને જે ઢોલ હતો એને માથેથી નાખીને બખ્તર બનાવ્યું અને એ તરવાર લઈને યુદ્ધના મેદાનમાં ઉતરો. 15-20 જણા બીજા જે હારે હતા રબારી ભાઈઓ, એ અહીંયા જટા બાપા ખાંભલા અને બોઘો ઢોલી ગાયુંને બચાવી લીધી સંપૂર્ણ રીતે, ઉની આંચ ન આવવા દીધી. કંઈક દુશ્મનોને માર્યા, કંઈક ભાગી ગયા. અને ભગવતીના માટે, રાષ્ટ્રના માટે, ગાયું માતાજીનું માટે કહેવાય છે કે જટા બાપાએ અહીંયા ખોળિયામાંથી પ્રાણ છોડ્યા હતા. તેદુણો આ ખારામાં પાળીયો ઊભો છે. પણ યુદ્ધના મેદાનમાં બાપા જ્યારે લડતા હશે જટા બાપા અને એ બોઘો ઢોલી, એ વાલ્મીકી સમાજનો માણસ, એ બીજા યુવાનો એ કેવી રીતે લડ્યા હશે અને આ પાળિયા છે, એનું મારે ચારણી Sahity માં થોડી વાત કહેવી હોય તો ગાટા હુગળે હટીલા ધોધ ભેરંડી નિશાન ગાજે ડાક ઠંડી દૂધવે ભ્રકુટી ઘટા નીચ ઘન ભ્રકુટી ઝડપે ચંડી ઉતાળે ભગોળ ભેડા મેળા પતિ નાગ ઘોડા ઉપાડે. મિત્રો, સંવંત વિક્રમ સંવંત 1883 શ્રાવણ મહિનાનો સુદ અને સોમવાર એ વખતે તેથી આ ઘટના બનેલી. એટલા માટે જય હો હા મામા, જય હો મામા. ગાટા હુકળે હટીલા ધોધ પેરડી નિશાન ગાજે ઢાક ચંડી તુદવે પ્રકુટી ઘટા દીઠ અને પ્રકુટી જડફે ચટી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નત્રી મહીપાટ કુંભી તાટ હેમરા હે તાટ મળે અસમાના ફબેરાટ કુંદળા એરાટ બીજળા નરાટ જાટ બીજ ખેડા પાટ ગણે બીજળા નરાટ જાટ બીજ ખેડા પાટ ગણે અણી બેડા પાટ તણી ન જાગે અથાગ અન લેડા હિકી બાત સુણી ધોમ જાળા બોમ લાગી ધોમ જાળા. આહા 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 હા મામા, હા મામા, હા નયનભાઈ. આહા કાયા કાતો કામ કેલ કારી મીના કારી કામ કાતો કાયા કો બનાવ કાતો આઠ હે બ્રહ્માંડ બાગે હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે. દ્વારકા વાળો હાચો છે, વાળો હાચો છે, હાચો છે બાબા હાચો. એક હિસડા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેરી સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો યહ હંકાર કૂડો હે કોરંબ અમ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી આહા આહા જય હો, આહા જય હો. હા મામા. લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણવાને લાડો રાણો હસવારા થયે ધોખારા રાજંત ગને ચોપદારા લલકારા હેમ ચડી વાળા હાલે નગારા સંભાળો ઘુર્યા હુકળ્યા નરંદ ગને રાજ રંબા તણા ટોળા ગીતડા ચકોળા રાજે રંગ ચોળા પટોળામાં શોભે ઘણી નારે ગને હેહી લોળા રમ ચોળા પામ ગજા ગતિ હાલે રૂપ બોળા અંગ ચોળા રૂપ બોળા અંગ ચોડા સીજા શણગાર ગને હાઈ દળા હુકળત પેદળા હી ઠાટ હોવે તેલે તંતુ સળા જાણે મૈળા ગીરી ટોંગ વાદળા વરે મંડાવાળા ધુમાથી ટંકાણો રવિ દેવળા ચોવળા થાવે અવાજામાં દુઃખ ગને જાન તણા ઠાઠ પૈણા નહીં મણા કોઈ વાતે નમણા જાનૈયા જાણે બમણા ના હો.
અરે ધાન્ય ધરા ગુર્જર બલિ અમણી રતન પાકતા નાવા, જ્યાં રતન પાકતા નાવા. ધન્ય ધરા ગુર્જર બલિ અમણી રતન પાકતા નાવા, જ્યાં રતન પાકતા નાવા, જ્યાં રતન.